ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ગઢશીશા પોલીસ. આ કામે ખાનગી રાહે બાતમી હકીકત મળે કે ડોણ ગામનો રમેશ લાખાભાઈ ભાટી, રહેવાસી ડોણ, તાલુકો માંડવી, કચ્છવાળાએ ડોણ ગામના મફતનગરમાં પોતાના રહેણાંક મકાનની સામે ખુલ્લા આંગણામાં કાંટાળી વાડ પાસે ગાયોના ચારામાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે રાખેલ છે તેવી બાતમી હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ભારતીય બનાવટની વિદેશી દારૂના ક્વાટરિયા નંગ 192, જેની કિંમત રૂપિયા 19,200, ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 16, જેની કિંમત રૂપિયા 6,400, એમ કુલ કિંમત રૂપિયા 25,600નો પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવેલ છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.